મિત્રોને કેમ છો? મજામાં મજામાં જશો અને આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે સાડા છ જેવું અને આપણે આવી ગયા છે ઉપર, કેમ કે તમને ખબર જ હશે કે આપણે વિડીયો અપલોડ કરવાનો હોય છે, એટલે વિડીયો અપલોડ કરવા આવ્યો હતો ઉપર અને ફાઇનલી વિડીયો અપલોડ થઈ ગયો છે થઈ ગયો છે. તો વિડીયો ના જોયો તો જોઈ લેજો ને આપણી ચેનલમાં આઠ વાગે બે દિવસે ને બે દિવસે, ક્યારેક ત્રણ દિવસે આવે, જેવો ટાઈમ એ પ્રમાણે વ્લોગ બન્યો હોય તો બે દિવસે આવી જાય, બાકી ત્રણ ત્રીજા દિવસે તો આવી જ જાય છે. એટલે ઉપર આવી ગયા ને વિડીયો અપલોડ થઈ ગયો છે. અને અત્યારે જો સનસેટ થઈ રહ્યો છે, કારણ કે વરસાદ તો વયો ગયો છે, એટલે કંઈક આવું વાતાવરણ છે અત્યારે ખુલ્લું ખુલ્લું. અને વાડી છે ને સુકાઈ ગઈ ફાઇનલી જો, અને ફૂલ લીલા છે ને ઝાડવા થઈ ગયા છે નાના નાના, નીંદણ કહીએ આપણે એને, એવું બધું છે. અને આનું જો લુક કંઈક મસ્ત નો આવે, જો નવા નવા પાન આવી ગયા એકદમ લીલા લીલા. બાકી બીજા છે ને જે જૂના પાન હોય ને થોડા કાળા કાળા જ પડતા હોય છે આમાં હે, અને આ એકદમ લીલા હોય. તો એવું બધું છે. અને ભાઈ iphone launch થઈ ગયો છે કાલે, iPhone sixteen, sixteen pro, sixteen pro max અને તો ચાર મોડલ કંઈક રી શું કહેવાય લોન્ચ થયા છે અને ભાવ થોડોક વધારે જ છે. અને કંઈક આઈફોનની ડિમાન્ડમાં તમે વિચારો ને કે વ્લોગિંગ માટે વધારે પૂરતું બધા આઈફોન જ યુઝ કરતા હોય, એટલા માટે અહીંયા છે ને કેમેરાને ઓપરેટ કરવા માટે એક અલગથી જ બટન આપી દીધું. એ કેટલું એ લોકોએ રિસર્ચ કર્યું હશે ને જમીન સુધી એ લોકોનું રિસર્ચિંગ હશે ત્યારે એ ટૂંકમાં નવું અપડેટ લાવ્યા છે. મેં હમણાં જોતો હતો થોડીક વાર પહેલાં જ, કાલે સાંજે તો આપણે નહોતું જોયું, પણ હમણાં થોડીક વાર પહેલાં જે મેન મેન છે ને એમાંથી અપડેટ થયા છે ને એ બધા ફીચર્સ જોયા, તો એવું કંઈક ફીચર્સ એ લોકોએ એડ કર્યું છે. કારણ કે એ લોકો રિવ્યૂ તો લેતા જ હોય અને એનો મોબાઈલ કઈ રીતે ક્યાં યુઝ થાય તો એને ખબર જ હોય, એટલે નવા અપડેટ સાથે કંઈક લોન્ચ કરી દીધો છે, તો જેને લેવો એ લઈ શકે. અને આ હજી તો દસક દિવસની વાર લાગશે, કેમ કે હજી તો વાર લાગશે, કેમ કે એમાં પ્રી બુકિંગ થાય ને પછી ડિલિવરી ક્યારે મળે એ પ્રમાણે આધાર રહી, એટલે હજી દસક દિવસ જેવું થઈ જશે. તો એવું છે. અને કન્ટિન્યુ બ્લોગ જોઉં. મારે જવું છે નાસ્તો કરવા, તો નાસ્તો કરી લઉં, ભૂખ લાગી ગઈ જોરદાર.
અહીં દિવાલમાં હે ને છોડ ઉગવા માંડ્યા છે. આ લીમડો ઉગ્યો છે, આ બે ત્રણ છોડ લીમડાના છે ને આ કંઈક ધ્રોકડ જેવું લાગે છે એવું છે. અને અહીં નીચે પણ છે જો, કારણ કે થોડી થોડી હે ને ધૂળ ને શેવાળ ને જામી ગયો હોય ને એમાંથી બીયું ચોંટી જાય મસ્ત મજાના. આ બધા બીયા છે ને કિસકોલી લઈ આવે આ બાજુ, કારણ કે ફરતી દિવાલ ઉપર આપણે હે ને કિસકોલી માંડવીના, એટલે માંડવી શું આપણે લીમડાના લીંબોળીના બિયા ફરતી બાજુ ફેરવતા હોય. આપણે આગળના બ્લોગમાં બતાવ્યું હતું. અત્યારે તો લીંબોળી ન હોય એટલી, તો જો અહીંથી લઈ અને અહીંથી આમ ફરે અને છેક વાં પુગાડ્યા, ત્યાં અત્યારે ઉગ્યા.
એટલે દિવાલમાં હે ને છોડ થઈ ગયા, હવે કાઢી નાખવા જો હે ને. હવે મસ્ત મજાનો અર્ધગોળાકાર ચંદ્ર ઉગી ગયો છે હમણાં. જો આપણે હે ને સુપર મૂનમાં એનો ફોટો પાડીએ. અને જો કંઈક મસ્તનું વાતાવરણ છે, અમને ધાયલો જતો હોય હેડો.
અત્યારે હવે ચાલો icecream ખાઈ લઈએ મસ્ત મજાનું. અને ચમચી જો એક નંબર હે, પાવડા જેવી. તો ચાલો ખાઈ લઈએ. हेलो दोस्तों, तो कैसे है आप लोग? सुबह सुबह हो गई है और अभी मैं जा रहा हूँ रास्ते पे। रास्ते पे जाने के लिए निकल चुका हूँ, क्योंकि मैं जा रहा हूँ दुकान पर। और नहा धो के कंप्लीट होके वाइट शर्ट लगा के निकल चुके हैं हम। और रास्ते पे कुत्ता हमको मिल गया, मैं आपको दिखाऊंगा नहीं। चलो तो धीरे धीरे निकलते हैं और आपको अभी का वेदर दिखाता हूँ। एक सेकंड रुकिए, देखिए बहुत ही बढ़िया वेदर है, क्योंकि मौसम अभी क्या चल रहा है किसी को पता नहीं चल रहा है। नहीं मानसून है, नहीं समर है, नहीं विंटर है, ये कुछ अलग ही है। ये है भादरवा। तो चलो निकलते हैं अभी और आप बने रहिए, हम मिलते हैं फिर से। लेकिन आप कंटिन्यू vlog कीजिए, हम मिलते ही रहेंगे, क्योंकि आपके लिए तो मिलना हमारे बस में है। चलो निकलते हैं निकलते हैं निकलते हैं।
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
और हाँ, सीट बेल्ट लगा के निकलना चाहिए फोर व्हील। और ड्राइविंग करते समय अपने काबू में रहे उतनी ही टू व्हील या फोर व्हील चलानी चाहिए, क्योंकि मोबाइल साथ में चलता है तो मेरा ध्यान रोड पर रहता है, नहीं कि कैमरे पे। तो आप देख सकते हो। तो मेरे जैसी ट्राई करना नहीं, क्योंकि आप पे भारी भी पड़ सकती है। तो ये बात का खास ध्यान रखिए। चलो अब डायरेक्ट मांगरोड हाईवे पे निकलते। देखिए मांगरोड का हाईवे आ गया है और ये सामने दिखने वाला है वो चांदीगढ़ पाटिया ओवरब्रिज आ चुका है और सामने से एसटी हमारी सलामत सवारी जा रही है। तो चलो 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 निकलते हैं। અત્યારે આપણા હાથમાં આવી ગયા છે ચલણી સિક્કા, એટલે કે જે પણ આપણા જૂના સિક્કા હતા ને, અને આ છે રૂપિયાના, આગળ હતા એ બેના હતા. આ બહુ જૂનવાણી છે, બે હજાર સાલની પહેલાના મોટા મોટા આવતા ને એ છે. અને બીજા પાંચના ને એવા બધા છે, પણ એ તો તમે જોયા જ હશે ઓલરેડી. આ પાંચના છે પણ એ બે હજાર પહેલાંની સાલના છે, જો ઓગણીસો છન્નુંની સાલનો છે.
ટૂંકમાં જૂનવાણી સિક્કાનું કલેક્શન આપણી પાસે છે હજી. મિત્રો, આપણે ફ્રી થઈ ગયા ને અત્યારે જમી પણ લીધું અને વાગી ગયા છે સવા દસ. અને તમને આગળ બતાવ્યા એ પ્રમાણે આપણે જે જૂના સિક્કા ને એવું બધું હતું ને એવું બધું બહાર કાઢ્યું હતું અને થોડુંક કામ હતું એટલા માટે. અને એ કામ શું છે એ તમારે જોવું હોય તો આગળનો વિડીયો તમારે ફરજિયાત જોવો પડશે. એટલે કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દે કરી લેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.